ગુજરાતમાં અત્યારે હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે હવે જ્યારે અમરેલીના જે ખેડૂતો છે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક જે પાકને નુકસાન થયું છે એની સામે સરકાર સામે ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે કે તે લોકોને વળતર ચૂકવવામાં આવે. પરંતુ હવે આ સમગ્ર મામલે ધારાસભ્ય મહેશ કસવાલા છે એમનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કમોસમી માવઠું આવ્યું હતું તેની સીધી જ અસર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે જોવા મળી હતી. એમાં પણ ક્યાંક ને ક્યાંક અમરેલીના જે ખેડૂતો છે એ લોકોની હાલત અત્યારે હાલ કફોડી બની છે. ખાસ કરીને હવે સાવરકુંડલાના જે મહેશ કસવાલા છે તેમનું આ મામલે નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે રાજ્યના મુખ્યમંત્રીએ ખેડૂતલક્ષી નિર્ણય છે તેને આવકાર્યો છે. કમોસમી વરસાદમાં ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને અમરેલીમાં સો ટકા પાક નિષ્ફળ ગયો છે. કપાસ, મગફળી કે ડુંગળી હોય પણ ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે નહીં તેવી સ્થિતિ છે. તે જોઈને ખેડૂત પણ અત્યારે હાલ દુખી છે. ખાસ કરીને હવે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે, તાત્કાલિક સર્વે થવો જોઈએ, કેમ કે વ્યાપક નુકસાન થયું છે અને સરકારે આદેશ પણ આપ્યા છે કે હવે આ આદેશમાં સુધારો કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે એવી વાત છે તે મહેશ કસવાલા દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને વધુમાં તેમણે શું કહ્યું સાંભળીએ.
જી સર.
કમોસમી વરસાદને કારણે રાજ્યભરની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને Amreli જિલ્લાની અંદર પણ ખેડૂતોનો પાક સો ટકા નિષ્ફળ થયો છે. ચાહે મગફળી હોય, કપાસ હોય કે ડુંગળી હોય, ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે એવી સ્થિતિમાં ખેડૂત નથી. ખેડૂત દુઃખી પણ છે. આવા સમયે અનેક ખેડૂતોની રજૂઆત હતી. અમારા જનપ્રતિનિધિઓની પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત હતી, કૃષિમંત્રીશ્રીને રજૂઆત હતી કે તાત્કાલિક સર્વે થવો જોઈએ, કારણ કે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. સરકારે સર્વેના આદેશ પણ આપ્યા અને આજે એ આદેશમાં સુધારો કરી અને જ્યારે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે ત્યારે ગામને એકમ કરીને, ગામનું પંચનામું કરીને, ખેતરે ખેતરે જવાને બદલે ગામને એકમ તરીકે લઈ ગામનું પંચનામું કરીને કાલ બપોર સુધીમાં જ કલેક્ટરશ્રીને આ પંચનામું આપી અને સર્વે તાત્કાલિક પૂરો કરી અને રાજ્ય સરકાર કલેક્ટર પાસેથી વિગત મગાવી લે છે. આ નિર્ણય કર્યો છે. હું એમ માનું છું કે ખૂબ મોટી રાહત ખેડૂતોને પણ થઈ છે, સરપંચોને પણ થઈ છે, કારણ કે આ સ્થિતિની અંદર હજી વરસાદ હજી ચાલુ છે ત્યારે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવો મુશ્કેલ પણ હતું. સાર્વત્રિક નુકસાન હોવાને કારણે આખે આખા ગામોને નુકસાન થયું છે. ત્યારે હું એમ માનું છું કે માનનીય મુખ્યમંત્રીશ્રી આજે જે નિર્ણય લીધો છે એને આવકારું છું ને આ નિર્ણયને કારણે ખેડૂતો પણ ઝડપથી પોતાના ખેતરમાં થયેલા નુકસાનને બહાર કાઢીને નવી વાવણી શિયાળુ પાકના વાવેતરની અંદર પણ ઝડપ થશે અને સરકારને પણ જે પ્રકારની ઈચ્છાશક્તિ સરકારે દર્શાવી છે કે ખેડૂતોને ઝડપથી આપણે વળતર આપી શકીએ એનો માર્ગ પણ આજે ખૂબ ઝડપથી મોકળો પણ થયો છે.
જી સર. કમોસમી વરસાદને કારણે રાજ્યભરની અંદર ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને Amreli જિલ્લાની અંદર પણ ખેડૂતોનો પાક સો ટકા નિષ્ફળ થયો છે. ચાહે મગફળી હોય, કપાસ હોય કે ડુંગળી હોય, ખેડૂતોના હાથમાં કંઈ આવી શકે એવી સ્થિતિમાં ખેડૂત નથી. ખેડૂત દુઃખી પણ છે. આવા સમયે અનેક ખેડૂતોની રજૂઆત હતી, અમારા જનપ્રતિનિધિઓની પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત હતી, કૃષિમંત્રીશ્રીને રજૂઆત હતી કે તાત્કાલિક સર્વે થવો જોઈએ, કારણ કે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. સરકારે સર્વેના આદેશ પણ આપ્યા અને આજે એ આદેશમાં સુધારો કરી અને જ્યારે વ્યાપક પ્રમાણમાં નુકસાન છે ત્યારે ગામને એકમ કરીને, ગામનું પંચનામું કરીને, ખેતરે ખેતરે જવાને બદલે ગામને એકમ તરીકે લઈ ગામનું પંચનામું કરીને કાલ બપોર સુધીમાં જ કલેક્ટરશ્રીને આ પંચનામું આપી અને સર્વે તાત્કાલિક પૂરો કરી અને રાજ્ય સરકાર કલેક્ટર પાસેથી વિગત મગાવી લે છે. આ નિર્ણય કર્યો છે. હું એમ માનું છું કે ખૂબ મોટી રાહત ખેડૂતોને પણ થઈ છે, સરપંચોને પણ થઈ છે, કારણ કે આ સ્થિતિની અંદર હજી વરસાદ હજી ચાલુ છે ત્યારે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવો મુશ્કેલ પણ હતું. સાર્વત્રિક નુકસાન હોવાને કારણે આખે આખા ગામોને નુકસાન થયું છે. ત્યારે હું એમ માનું છું કે માનનીય મુખ્યમંત્રીશ્રી આજે જે નિર્ણય લીધો છે એને આવકારું છું ને આ નિર્ણયને કારણે ખેડૂતો પણ ઝડપથી પોતાના ખેતરમાં થયેલા નુકસાનને બહાર કાઢીને નવી વાવણી શિયાળુ પાકના વાવેતરની અંદર પણ ઝડપ થશે અને સરકારને પણ જે પ્રકારની ઈચ્છાશક્તિ સરકારે દર્શાવી છે કે ખેડૂતોને ઝડપથી આપણે વળતર આપી શકીએ, એનો માર્ગ પણ આજે ખૂબ ઝડપથી મોકળો પણ થયો છે.
પરંતુ અહીંયા ધારાસભ્યને કહેવાનું કે જો તમને ખબર છે કે તમારા વિસ્તારમાં આટલું નુકસાન થયું છે, જો તમને ખબર છે કે ખેડૂતોની હાલત અત્યારે હાલ આવી બની છે, તો પછી સરકારને રજૂઆત કરવામાં આવે ને ખાસ કરીને જે સર્વેનો આદેશ આપવામાં આવ્યો છે કે હવે કામ છે તે ફટાફટ અને ઉતાવળું થવાનું છે, ત્યારે હવે આગામી સમયમાં આ લોકોના કામ થશે કે કેમ તે પણ જોવાનું રહેશે ને એક ધારાસભ્ય તરીકે ખેડૂતોની જે અત્યારે હાલ માંગ છે તે તેમના દ્વારા પૂરી કરવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.